નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. ગુડ ન્યૂઝ સાથે ફરી એકવાર એક નવા વિડીયોમાં મુલાકાત કરી રહી છે. દોસ્તો, ગુજરાત સરકાર ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહી છે, જેને લઈને ઘણા બધા ઉમેદવારો કે જે સરકારી ભરતીઓની તૈયારી કરે છે અને સરકારી વિભાગમાં નોકરી મેળવવા માંગે છે તેમને ફાયદો થવાનો છે. સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડવાનું છે. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર એકવાર જરૂરથી જોઈન કરી લેજો. દોસ્તો, સ્ક્રીન પર સાંજ સમાચાર તરીકે ચોવીસ ડિસેમ્બર આજે અપડેટ ગુડ ન્યૂઝ, ગુજરાત સરકાર દસ વર્ષની અંદર જે ભરતી કરવાની છે તેની અપડેટ. દોઢ લાખ જગ્યા ઉપર ભરતી થશે. અઢાર વિભાગમાં ભરતી કરાશે. સૌથી વધુ ગૃહ ખાતામાં ભરતી થશે. શેડ્યુલ પણ તૈયાર છે. ગુજરાત સરકાર આગામી એક દાયકામાં મોટી સંખ્યામાં કર્મચારીઓની ભરતી કરશે. સરકાર અઢાર ડિપાર્ટમેન્ટમાં બ્યાસી હજાર છસો પંચોતેર કર્મચારીઓની સીધી ભરતી કરશે અને તેના માટે એક વ્યાપક શેડ્યુલ તૈયાર કર્યું છે, જેમાં શિક્ષણ અને આરોગ્યથી લઈને પરિવાર કલ્યાણ સહિતના આઠ વિભાગો પર ભરતીની ચર્ચા ચાલી રહી છે. અધિકારીઓને કહ્યું છે કે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં ભરતીની ચર્ચા કરવામાં આવી હતી અને તેમાં આગામી દસ વર્ષમાં રાજ્ય સરકારમાં અંદાજિત દોઢ લાખ નવા કર્મચારીઓની ભરતી થઈ શકે છે. દસ વર્ષમાં અઢાર વિભાગોની અંદર ભરતી કરવામાં આવશે અને તેને અંતિમ સ્વરૂપ પણ આપવામાં આવશે. દોસ્તો, આવી અપડેટ મેળવવા માંગતા હો તો યુટ્યુબ પ્લેટફોર્મને એકવાર જોઈન કરજો. બીજા સુધી શેર કરવાનું પણ ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.